Vadodara મહાનગરપાલિકાએ પથ્થરગેટ પાસે દીપક ઓપન થીયેટરને અતિથિગૃહમાં તબદીલ કરવા 35થી 40 લાખનો ખર્ચ કરવા છતાં પણ આ અતિથિગૃહ શરૂ થઈ શક્યું નથી. vadodara મહાનગરપાલિકાએ પથ્થરગેટ પાસે આવેલ દીપક ઓપન થિયેટરના નવીનીકરણ માટે કરોડોનો ખર્ચ કર્યો હતો, પણ આ થિયેટર શહેરની મધ્યમાં હોવાથી ટ્રાફિક અને વાહન વ્યવસ્થા સુદૃઢ ન હોવાથી આટલા વર્ષોમાં એક પણ કાર્યક્રમ આ થિયેટરમાં થયા નથી અને પાલિકાને લાખોનો ખર્ચ સહન કરવો પડ્યો છે. ત્યારે સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ દીપક ઓપન થિયેટરને અતિથિગૃહ તરીકે વિકસાવવા રજૂઆત કરી હતી અને પાલિકાને 35થી 40 લાખનો ખર્ચ કરીને અતિથિગૃહ બનાવ્યું હતું, પણ આજે આ અતિથિગૃહની કામગીરી અધૂરી હોવાથી એક પણ બુકિંગ મળ્યું નથી. એટલું જ નહીં, કેટલાક તત્વોએ તો પંખાની પણ હાલત ખરાબ કરી દીધી છે, તેમજ યોગ્ય જાળવણીના અભાવે આ જગ્યા જંગલ સમાન બની ગઈ છે. ત્યારે અસામાજિક તત્વો માટે આ જગ્યા અસામાજિક પ્રવૃત્તિ કરવા મોકળું મેદાન સમાન બન્યું છે. તેવા સમયે બાળુ સુર્વે દ્વારા ફરી એક વખત અતિથિગૃહની કામગીરી વહેલી તકે પૂરી કરી થિયેટર લોક ઉપયોગી બનાવવા માટે રજૂઆત કરી છે.
અમારા વોર્ડ નંબર 13માં છેલ્લા ઘણા સમયથી દીપક ઓપન થિયેટર બનાવવામાં આવેલું, 5.5 કરોડ રૂપિયા ખર્ચો કરીને. એટલે એના પછી દીપક ઓપન થિયેટર નહોતું ચાલતું, કોઈ કોર્પોરેશનને આવક નહીં થતી હતી. એટલે અમે રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં અતિથિગૃહો નથી તો અતિથિગૃહો બનાવવામાં આવે, કેમ કે અમારા વિસ્તારમાં બધા મધ્યમ વર્ગના લોકો વધારે રહેતા હોય, બાજુમાં ખારવા સમાજના લોકો રહે છે, એક બાજુ ચુનારા સમાજના લોકો રહેતા હોય, એક બાજુ બકરાવાડી વિસ્તાર, તંબોલી સમાજના લોકો. કેમ કે અમારા વિસ્તારના લોકોને કોઈ પણ લગ્ન કરવું હોય, કોઈ પ્રસંગ શુભ પ્રસંગ કરવો હોય તો ઠેક ગોરવા જવું પડે, માંજલપુર જવું પડે, વાઘોડિયા જવું પડે, અતિથિગૃહમાં બહુ દૂર દૂર જવું પડે અને પાર્ટી પ્લોટ રાખવા પડે, કેમ કે એ તો લાખો રૂપિયાનો ખર્ચો થાય. એટલે અતિથિગૃહ થાય તો લોકોને, મધ્યમ વર્ગના લોકોને સસ્તું પડે, નોમિનલ ખર્ચામાં એમનું લગ્ન પ્રસંગ થાય. એના લીધે અમે માગણી કરીને પછી એ મંજૂર કરવામાં આવ્યું ને મંજૂર કરીને પણ 4 વર્ષ થઈ ગયા. અને જ્યારે બાંધકામની શરૂઆત બી થઈ, જે ઇજારદારને કામ આપ્યું એને 35થી 40 લાખ રૂપિયા ખર્ચો કરીને જે કંઈ હોલ બનાવવાનો છે, જે રસોડાની જે જગ્યા હોય એ બનાવવાની વ્યવસ્થા હોય અને જે કંઈ રૂમો હોય એ બનાવ્યા પછી પણ, એ બનીને થઈ ગયા પછી પણ તમે જોઈ શકો અતિથિ ગૃહની અંદર એક જાતનું પેલું જંગલ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને જ્યારે લગ્નની આટલી મોટી સિઝન હોય અને આ અતિથિ ગૃહથી કોર્પોરેશનને આવક થાય અને તો પણ આમાં તૈયાર થઈ ગયું હોવા છતાં પણ અમારા વિસ્તારના લોકો એનો ઉપયોગ ના કરી શકે. લોકોને કંઈ શુભ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, ફરીથી આ સિઝનમાં પણ લોકોને દૂર જવું પડે, કેમ કે અતિથિ ગૃહ થયા પછી અગાઉ 5.5 કરોડ રૂપિયા ખર્ચો કર્યા પછી ફરીથી 35-40 લાખ રૂપિયા ખર્ચો કર્યા પછી અમારા વિસ્તારના લોકો એનો ઉપયોગ ના કરે. એટલે એમાં દેખાઈ આવે છે કે અમુક અધિકારીઓ જાણી જોઈને અમારા વિસ્તારના લોકોને સુવિધા જે મળે છે એમને જોવાતું નથી. એનો અર્થ એવો થાય છે કે આટલો બધો ખર્ચો કર્યા પછી પણ અમારા વિસ્તારના લોકોને કોઈ પણ પ્રસંગ હોય તો દૂર જવું પડે, પાર્ટી પ્લોટનો વધારે ખર્ચો કરવો પડે. એટલે અમારી એવી માગણી છે કે અમારા વિસ્તારમાં જે મધ્યમ વર્ગના લોકો રહે છે તો એમને શુભ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય તો આ જ અતિથિ ગૃહોમાં એમને નોમિનલ ઓછા ખર્ચામાં મળે અને લોકો સારી રીતે પ્રસંગ ઉજવે. એના લીધે વહેલી તકે આ જે અતિથિ ગૃહ કે જે બનાવ્યું છે વહેલી તકે શરૂ કરવામાં આવે, કેમ કે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ. તમે જોઈ શકો લોકોએ અગાઉથી મહિના મહિના પહેલાંથી લોકો લગ્નના હોલ બુક કરતા હોય છે, એટલે લોકોને દૂર દૂર જવું પડે. એટલે અમારી એવી માગણી છે કે વહેલી તકે આ જે કંઈ કામગીરી થઈ છે તે પૂર્ણ કરીને શરૂ કરવામાં આવે તો વિસ્તારના લોકો એને સારી રીતે ઉપયોગ કરી શકે એવી અમારી માગણી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.